નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખેડૂતોને ઉપયોગી એવી વિવિધ વેબસાઇટ, સરકારી વેબસાઇટ વિશે આજે આપણે માહિતી મેળવશું. એમાં જોવા જઈએ તો સૌપ્રથમ ઈ સમાજ કલ્યાણ, આ એક સરકારી વેબસાઇટ છે, જેમાં આપણને જોવા જઈએ તો આ વેબસાઇટ ઉપરથી આપણને સરકારની વિવિધ યોજના વિશે માહિતી મળે છે અને એમાં ફોર્મ પણ ભરી શકીએ છીએ. જેવા કે પંડિત દીનદયાળ આવાસ યોજના, આનું ફોર્મ ભરવું હોય તો આપણે આ સાઇટનો ઉપયોગ કરવાનો હોય છે. માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું, આવી અનેક યોજનાનો લાભ લેવા માટે આપણે આ સાઇટનો ઉપયોગ કરવાનો હોય છે. આ સાઇટનો ઉપયોગ કરતાં તે તમને ગૂગલ ઉપર જે પહેલું પેજ જોવા મળે છે તે આવું કંઈક હોય છે. એમાં લખેલું હોય છે ઈ સમાજ કલ્યાણ ગુજરાત સ્ટેટ પોર્ટલ. આવું આવે તો આપણે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરતાં આગળ આવું ઈ સમાજ કલ્યાણ લોગો હોય તો આપણે એ વેબસાઇટમાં વિવિધ માહિતી આપેલી હોય છે. આમાં યોજના વિશે આપણે આગળમાં નવા વિડીયોમાં આપણે કોઈ ઉપયોગી યોજના હશે તો આપણે એના વિશે નવો વીડિયો બનાવશું. ત્યારે આપણે બીજી એવી જ વેબસાઇટની વાત કરીએ તો ikhedutportal. આ ખેડૂત પોર્ટલ વેબસાઇટ આપણે સૌ જાણીએ છીએ કે એમાં ખેતીવાડી, બાગાયત, પશુપાલન કે મત્સ્યપાલન, આ તમામ વિભાગના ફોર્મ ભરવા માટે, સહાય લેવા માટે સહાયના ફોર્મ આ વેબસાઇટ ઉપર ભરાતા હોય છે. ખેતીવાડીમાં જોવા જઈએ તો ટ્રેક્ટર, તાડપત્રી, મોટર, રોટાવેટર, ગોડાઉન જેવા ફોર્મ ભરવા માટે આપણે આ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરતા હોય છે. પશુપાલનમાં શેડ બનાવવા માટે ખાણદાણના ફોર્મ પણ ભરાતા હોય છે. બાગાયતમાં વિવિધ બાગાયતો પાકવા માટે પણ ફોર્મ ભરવા માટે પણ આ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરવામાં આવે છે. આવી સરકારની વિવિધ યોજના વિશે ફોર્મ ભરવા આ ખેડૂત પોર્ટલનો ઉપયોગ થતો હોય છે. જો એમાં આપણે જોવા જઈએ તો આ Khedut portal, Gujarat state portal, એમાં ગૂગલ ઉપર સર્ચ મારવાથી આવું આપણને પહેલાં પેજ ઉપર જોવા મળે છે. એના ઉપર ક્લિક કરતાં એમાં પણ આપણને આ ખેડૂતો ઊભા હોય એનો લોગો એવું આપણને જોવા મળે છે. કઈ રીતે ફોર્મ ભરવા એ આપણે અગાઉ આપણી ચેનલમાં બીજા અગાઉ વિડીયો આપ જોઈ શકો છો કે કઈ રીતે ફોર્મ ભરવા. આ ખેડૂત વિશે આપણે વિડીયો અપલોડ કરેલો જ છે. આવી જ એક બીજી વેબસાઇટ છે એની રોર. આ વેબસાઇટ ઉપરથી આપણને જમીનના 7, 12 અને 8ના ઉતારા ડાઉનલોડ કરવા હોય અને તેની માહિતી મેળવવા આ વેબસાઇટ ખૂબ જ ઉપયોગી છે. આવી તમામ સરકારી વેબસાઇટ ઉપર ઘણી યોજનાઓ આપવામાં આવેલી હોય છે, તો આપણે એનો જરૂરથી લાભ લેવો જોઈએ. આમ આપણે ઘરે બેઠા બેઠા વેબસાઇટનો ઉપયોગ કરીને સરકારની વિવિધ યોજના અને વિવિધ ફોર્મ ઘરે બેઠે બેઠા ભરીને આપણે લાભ મેળવી શકીએ છીએ. તો એનું પણ આપણે હોમ પેજ, પહેલું પેજ કેવું આવશે તે જોઈ શકો છો. એના ઉપર ક્લિક કરવાથી એનો લોગો અને એની માહિતી આપણને આમાં મળી રહેશે. આનો વિડીયો પણ આપણે આપણી ચેનલમાં અપલોડ કરેલો જ છે, તો આપ જોઈ શકો છો. આમ ગામડાના લોકોને પણ આવી ખૂબ જ ઉપયોગી યોજનાઓ વિશે માહિતી અને તેનો લાભ મળી રહે એટલા માટે સરકાર દ્વારા ઘણા સારા પ્રયાસ કરવામાં આવ્યા છે. તો આપણે પણ આનો લાભ લેવો જોઈએ અને બીજાને લાભ અપાવવો જોઈએ. તેના માટે તેમને પણ આપણે માહિતી આપવી જોઈએ. આ એક આંગળી ચીંધ્યાનું પુણ્ય આપણે છે. ખાલી આપણે એને કહેવાનું છે કે ભાઈ, આ યોજના તારા માટે ખૂબ જ ઉપયોગી છે, તું ફોર્મ ભરી દીજે. આપણે આજુબાજુ કોઈ રહેતા હોય, જેથી કોઈ જરૂરિયાતમંદને આપણે ઉપયોગી થઈ શકીએ. આપણે પણ લાભ લેવાનો છે અને આપણે બીજાને પણ લાભ અપાવવાનો છે. જો આપને આ ચેનલ ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી તમામને આ માહિતી મળી રહે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બીજા વિડીયો તમને અપલોડ થાય તરત તમને માહિતી મળી રહેશે. આભાર.